સો ફ્રેન્ડ, જો આ છે નવું જે માંજલપુરનું કપડા માર્કેટ, સનરાઈઝ પ્રાઇમા કોમ્પ્લેક્સની સામે અને અલવાનાકા સબ્જી માર્કેટની પાસે આવી આ છે આપણે. તો અહીંયા હું તમને ચણિયા ચોળી બતાવવાની છું બ્રાઇડલની, જે બહુ જ મસ્ત કલેક્શન અહીંયા આવી ગયું છે અને જે બતાવવા માટે મને સ્પેશિયલ અહીંના સ્ટોલવાળા ભાઈએ બોલાવ્યા છે, તો હું અહીંયા આવી છું. તો જો અહીંયા તમને એઝ it is public બી સારી એવી જોવા મળશે. જો અહીંયા તમને સાડીઓ, ચલો સાડીઓ બતાવી દઉં એ પહેલાં. સાડીઓમાં કેવું નવું કલેક્શન લઈ આવ્યા?
હા, નવું કલેક્શન છે બધું.
કેટલા વાળી આ સાડી?
આ બારસો પચાસ વાળી છે.
અને પેલી પાછળ છે અને આ બાંધણીમાં છે
આ અઢારસો પચાસ. આ બાંધણી પાંચ સાડી પાંચસો રૂપિયા.
સાડી પાંચસોમાં.
સાડી પાંચસો ફિક્સ ભાવ.
અને ભાવ થાય છે આમાં?
આમાં આમાં ફિક્સ ભાવ છે, આમાં ભાવ કરી આપીશ.
આમાં ભાવ થશે. ને આમાં કેવા કલર છે?
કલર છે જોઈ લો.
જો આ મસ્ત તમને રાની કલરની આવી ભરેલી સાડી મળશે, સાથે આવો બ્લાઉઝ છે. અને એમાં કેવા કલર છે? જો આવી રહ્યા, એક રેડ છે, બ્લુ છે, પર્પલ છે અને આ એક બોટલ ગ્રીન કલર છે.
કલર છે બારસો પચાસ. છેલ્લી કિંમત છસો રૂપિયા દેવાની છે.
કેટલામાં આપવાની?
છસો રૂપિયા, ખાલી છસો રૂપિયા ફિક્સ ભાવ.
ખાલી છસોમાં. તો જુઓ તમને આ સાડી માત્ર છસોમાં જ મળી જવાની છે.
આ બનારસી છે, પાંચસો રૂપિયા, પાંચસો.
હા, પાંચસોમાં.
જો
જો બનારસી સાડી પાંચસોમાં મળશે.
પ્યોર બનારસી છે.
કલર છે એમાં
કલર આવી રહ્યા પાંચ દસ કલર છે.
આ બધા દસ કલર છે. તો જો અહીંયા તમને મસ્ત એવું કલેક્શન મળી જવાનું છે. આ બાજુ બી કુર્તી છે, ગાઉન છે.
સી, ફાઈવ એક્સેલ પેન્ટ છે, ટુ ફિફ્ટીમાં આપી દઈશ.
આ શું છે? ફાઈવ એક્સેલ.
પોકેટ વાળું, premium quality, પ્રીમિયમ ક્વોલિટી, two fifty, બસો પચાસમાં.
હા યાર, મસ્ત પેન્ટ છે. જો કેટલામાં આપશો? અઢીસોમાં. જો બસો પચાસમાં ફાઈવ એક્સેલનું pant.
M two five X L બધું મળી જશે છે.
colour બી છે આમાં? કલર બી છે આમાં? Okay.
M two five X L જો આરે કલર,
જો ફાઈવ એક્સેલ માટે તમને બહુ બધા અહીંયા કલર ઓપ્શન મળી જશે, વ્હાઈટ, રેડ અને બધા પેન્ટ છે, બ્લેકમાં છે.
રેડ કલર છે, રેડ છે, વ્હાઈટ છે, પ્રીમિયમ
પછી જો અહીંયા તમને કુર્તી પેન્ટની પેર મળશે
પાંચસો ની ત્રણ, પાંચસોમાં ત્રણ.
પાંચસોમાં ત્રણ. જો તમને આ ટાઈપના કુર્તી છે પાંચસોમાં ત્રણ મળશે.
X L, double X L, triple X L પણ, X L, double X L, triple X L પણ પાંચસો ની ત્રણ.
અરે વાહ,
શોર્ટ પણ, સી
આ પણ આના કેટલા છે?
આવું શોર્ટ પણ ત્રણસો પચાસ ખાલી.
અરે વાહ, જો આ તમને થ્રી ફિફ્ટીમાં મળશે,
પ્લાઝો સેટ સી આવી પાંચસોમાં ત્રણ, પાંચસોમાં ત્રણ.
પાંચસોમાં ત્રણ.
આવા છે લહેંગા સેટ, એ બી સાડી ત્રણસોમાં.
ઓકે, તો જો અહીંયા તમને આ પેર મળી જવાની છે બધી પાંચસોમાં બે અને હજાર રૂપિયામાં પાંચ મળશે. આખો સ્ટોલ તમને આ ટુ પીસ કુર્તી સેટનો જ જોવા મળશે. સો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને આ બેનના ત્યાં મેં તમને ગયા વિડીયોમાં બતાવી ઘણી બધી બ્રાઇડલ ચણિયાચોળી, સાઇડર ચણિયાચોળી, તો અહીંયા ફરી નવો સ્ટોક આવી ગયો છે. જો તમને અહીંયા તમને બ્રાઇડલમાં આ ટાઈપનું મસ્ત કલેક્શન મળી જવાનું છે. કેટલા છે આના?
આ પાંત્રીસો રૂપિયામાં આવે ડબલ દુપટ્ટામાં.
એવું ડબલ દુપટ્ટા આવશે.
હા, ડબલ.
એક નેટ વાળો આવે અને એક પેલો વેલ્વેટ જેવો આવે.
એક અ, પેલો વેલ્વેટમાં આવે, હા.
ઓકે, અને પેલી પાછળવાળી બધી?
આ બત્રીસો રૂપિયામાં આવી જાય.
એ બત્રીસોમાં. આ બાજુવાળી એ બી બત્રીસ, પાંત્રીસોમાં.
આ પાંત્રીસોમાં. પાંત્રીસ, પાંત્રીસો.
અને આ બધી છે તે સાઈડરમાં
સાઈડરમાં બે હજારમાં આવી જશે.
બતાવો ને. જો તમને અહીંયા સાઈડરમાં પણ મસ્ત ચણિયાચોળીનું કલેક્શન મળશે બે બે હજારમાં, બે હજાર. જો આ ગ્રીન પણ બહુ ફાઇન છે. અને એમાં ઓઢણી બતાવો ને, આની ઓઢણી મસ્ત હતી બાંધણીમાં.
આ ગ્રીન.
હા, જો તમને આ ગ્રીનમાં આ ટાઈપની લાલ કલરની બાંધણીવાળી ઓઢણી મળી જશે. અને બ્લાઉઝ પણ બતાવો. વાવ, જો બ્લાઉઝ પણ તમને બહુ ફાઇન મળી જશે. અને આ પેલી આ ફ્લાવરવાળી, હમ
એ ઊંઘવા આવી ગયો છે.
આના પણ બે હજાર.
આ બે
ઓકે, અને આ લગાવેલી છે.
એ બે હજારમાં.
તો આપણો ટાઈમ અહીંનો?
પાંચ વાગ્યાથી લઈને રાત્રે નવ દસ વાગ્યા સુધી.
ઓકે, આમાં નવું નવું કલેક્શન આવતું રહેશે.
આવતું રહે છે.
આના પછી બીજું નવું લાવી જ દેશો ને, એટલે મળી જશે.
હા, લાવી જ દે, મળી જ જાય.
ઓકે, અને ડ્રેસ, આ બધા ડ્રેસ કેવા?
આનો શું ભાવ?
પાંચસો રૂપિયા કહી દો.
પાંચસો.
પાંચસોમાં. જો આ તમને બધા ડ્રેસ અહીંના હેવી છે, પાંચસોમાં મળશે.
રોમન સિલ્કમાં બધા પાંચસો રૂપિયા મળશે. આ બધા તમારે ત્રણસોમાં મળશે. પેલા કોટન ને રિવોન સ્લીપ.
અને આ બધા ત્રણસોમાં ટુ પીસ. હા, જો અહીંયા તમને આ ડ્રેસ ત્રણસોમાં અને પેલા પાંચસોમાં મળશે. ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને આ ટાઈપના ગાઉન માત્ર ત્રણસો ત્રણસોમાં ત્રણસો ત્રણસોમાં મળવાના છે.
આવી જશે.
એમાં કલર વેરાયટી મળશે. કોટ સેટ બસ, એમાં સાઈઝ છે બતાવો તો આ બાજુ આગળ કોટ સેટ.
પાંચસો આવી જશે, પાંચસો માં. એમાં બધી
જો અહીંયા તમને કોટ સેટ આ કેટલાનો? પાંચસોમાં મળી જશે. કોટ સેટ તમને પાંચસોમાં મળશે. અને આ પાછળ ડ્રેસ છે બધા છસો વાળા, કોઈ પણ ડ્રેસ છસોમાં.
હા, છસો, કોઈ પણ લો છસો માં. આ આપણે પાંચસો ની બે કુર્તીઓ આવશે, સાડા ચારસો માં આવી જશે.
જો અહીંયા તમને પાંચસોની બે કુર્તી છે, સાડી ચારસોની બે મળી જશે. પછી આ ટાઈપના હેવી ડ્રેસીસ છસો છસોમાં મળશે.
લો ચાલો.
તો જો અહીંયા તમને બીજું પણ ઘણી બધી વસ્તુ જોવા મળી જશે. જો અહીંયા તમને ફ્રીજ માટેના કવર ને બધું જ કર્ટેન બી મળી જશે. કેટલા વાળા પડદા છે?
પાંચસો ને બે, સાડી ચારસો પેલા કહી દઈશ. પાંચસો ને બે છે.
પાંચસોના બે, પણ સાડી ચારસો બે આલી દેવાના. અરે વાહ, જો અહીંયા તમને પાંચસોના બે મળશે પણ સાડી ચારસોમાં આપી દેશે.
આ ફ્રીજના કવર છે જો,
હમ કેટલાના એ?
આ બસો એસી કો સોમાં આપી દઈશ, કાપડમાં છે, સો રૂપિયા ખાલી.
ઓકે, સો જ રૂપિયામાં. અને આ બધા છે તે?
આ આ આ એસીમાં આવશે, આ સાઠ રૂપિયામાં આવશે, આ સો વાળા.
હા, બરાબર. અને આ આ
આ જો, આ સો રૂપિયા કહું છું, એસીમાં બે આવશે.
અચ્છા, સારું.
છેલ્લા છેલ્લા પચાસ રૂપિયા લઈ લઈશ.
હા,
પછી આ સોફાના કવર એ છે, સોફા કવર જો
એ હું ભાવ?
જો સોફા કવર.
જો સોફાના કવર પણ થ્રી બાય ટુ ના મળશે. કેટલાનો આ?
આ બારસો કહું છું, સાતસોમાં આપી દઈશ.
સાતસોમાં મળી જશે. સારું.
બીજે જો આ એક આ છે,
હા
જો આ સોફાનું કવર છે, આ ત્રણસોમાં આપી દઈશ, એક જ ભાવ
હા, એક જ ભાવ ત્રણસોમાં.
ત્રણસો રૂપિયામાં.
સરસ. અને આ લાલ કલર છે એ બી, જો એ બી ત્રણસોમાં મળી જશે તમને સોફાના કવર.
એ બી ત્રણસોમાં.
પછી આ બાજુ જુઓ સાડીઓ, બ્લાઉઝ છે. કેવા છે આ? સ્ટ્રેચેબલ? કેટલાના? સો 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 રૂપિયામાં સ્ટ્રેચેબલ બ્લાઉઝ મળશે. પછી પાછળ સાડીઓ છે. આ બધી કેટલા વાળી? પેલી વચ્ચે છે તે બ્લુ. હા, સાડી ત્રણસો વાળી.
શર્ટ હશે નીચે ઉપર બે સાઈડ.
સરસ. પછી આ બાજુ વેસ્ટર્ન તમને વન પીસ છે, સોરી શોર્ટ ટોપ છે, ડ્રેસીસ છે, બધું મળી જશે. કેટલા વાળા છે આ ટોપ? ત્રણસો. પછી આગળ બી અહીંયા તમને આ પાંચસોની ત્રણ. જો આ તમને વિન્ટર વાળી બધી ટી શર્ટ પાંચસોની ત્રણ મળશે. આ બધી અહીંયા એ જ છે કલેક્શન આખું પાંચસોનું ત્રણ. પછી આગળ આગળ જુઓ સાડીઓનું બી મસ્ત એવું કલેક્શન મળી જશે. આ સાડી કેટલા છે માસી? આ કોઈ બી ત્રણસો પચાસ. અરે વાહ. જો આ કોઈ પણ સાડી તમે જોઈ રહ્યા છો બધી ત્રણસો પચાસમાં જ છે.
સામે વાળી સામે વાળી પાંચસો રૂપિયા.
આ ત્રણસો પચાસ, આ બધી ત્રણસો પચાસ.
આ ત્રણસો પચાસ આવશે, આ ત્રણસો પચાસ આવશે, આ પાંચસો રૂપિયામાં આવશે, આ ત્રણસો પચાસમાં આવશે, આ પાંચસો માં આવશે, આ પાંચસો માં આવશે.
હા, અચ્છા,
ફિક્સ ભાવ, ફિક્સ ભાવ.
એ ફિક્સ રેટ. જો આ તમને ફિક્સ ભાવ, આ તમારે લેવી હોય તો આટલામાં મળી જશે, આવીને લઈ જવાની.
અને આ બધી પાંચસો માં બે, કોઈ પણ લ્યો પાંચસો માં બે.
આ બધી પાંચસોમાં બે.
હા, આ વાળી
ઓકે. હમ. પછી આ બાજુ હેવી સાડીઓનું બી કલેક્શન જોવા મળી જશે. જુઓ આ, જુઓ આ કેટલા વાળી છે?
એના એના સોળસો પચાસ,
સોળસો પચાસ. અને તમારે પાછળ છે ચારે
આના આના બાવીસો.
બાવીસો. જો તમને હેવી ભાવ થશે એમાં, જો આમાં તમને ભાવ કરી આપવામાં આવશે.
ભાવ થઈ જશે.
ને પેલી ક્રીમ છે, હા, એમાં બી ભાવ થશે.
એ એ બાવીસો, એમાંય ભાવ થઈ છે. આ બધી જો પ્યોર બાંધણી આવી છે, બહુ સરસ સરસ.
કઈ? હા, એ કેટલા વાળી?
આ બાંધણી છે, આ બાંધણી છે. આ બધી પાંચસો, છસો, આઠસો અલગ અલગ ભાવની છે.
હા હા,
બધામાં ભાવ થઈ જશે. એક આ જો, આ આ પ્યોર છે, આઠસો રૂપિયા ફિક્સ ભાવ, આઠસો.
એ બી ફાઇન છે. એ કેટલાની? ફિક્સ ભાવ. અરે વાહ, બતાવો તો નજીકથી.
એમાં બીજો કલર બતાવો.
કયા?
હે, આમાં બતાવી દો, વિડીયો બતાવ.
પેલો. હા,
એ બ્લાઉઝ આવશે, આ બ્લાઉઝ છે અને આ આ બધી અને પલ્લુ આવશે.
જો, હા, આ બ્લાઉઝ છે. હમ, ફાઇન છે.
સો ફ્રેન્ડ્સ, આ છે નવા જ માંજલપુર કપડાં માર્કેટનો ફૂલ વિડીયો. જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.